શ્રી ગણેશાય નમઃ. જય શ્રી કૃષ્ણ મિત્રો, શુભ કાર્યોમાં swastik શા માટે કરાય છે? ચિહ્નનો અર્થ શું છે? સ્વસ્તિકનું ચિહ્ન ક્યાં ક્યાં કરાય છે તે આપણે આજે જાણીશું. તો મિત્રો, તમને મારો video ગમે તો લાઈક અને શેર અવશ્ય કરજો. ભારતીય સંસ્કૃતિમાં પ્રતીકોનું બહુ મોટું મહત્વ છે. દરેક પ્રતીકોમાં કોઈ ને કોઈ રહસ્ય રહેલું છે, જે માનવી ઊંડાણપૂર્વક જાણવાની કોશિશ કરે તો જ તેને તેના રહસ્યની ખબર પડે છે. બાકી તો બીજા માટે તે એક પ્રતીક જ બની રહે છે. swastik એટલે સાથીઓ, ભારતીય સંસ્કૃતિનું મહત્વનું પ્રતીક છે. સ્વસ્તિકનો અર્થ આપણું મંગલ કે ભલું કરનાર થાય છે. કોઈ શુભ કે માંગલિક કાર્યોમાં swastik બનાવવામાં આવે છે. સિંદૂર અને અષ્ટગંધથી બનાવેલ swastik શુભ ગણવામાં આવે છે. કોઈ શુભ કે માંગલિક કાર્ય કરતી વખતે swastik બનાવવામાં આવે છે. શાસ્ત્રમાં સ્વસ્તિકને બ્રહ્માંડનું પ્રતીક માનવામાં આવે છે. સ્વસ્તિકના મધ્ય ભાગમાં ભગવાન શ્રી હરિવિષ્ણુની નાભી અને ચારેય રેખાઓને બ્રહ્માજીના ચાર મુખ કહેવાયા છે. ચાર હાથ અને ચાર વેદોના રૂપમાં પ્રગટ કરવાની ભાવના એટલે સ્વસ્તિકનું ચિહ્ન. swastik એક શુભ અને પવિત્ર નિશાની છે. સ્વસ્તિકનો અર્થ થાય છે સુ અસ્તિ. સુનો અર્થ થાય છે શુભ અને અસ્થિનો અર્થ થાય છે અસ્તિત્વ ધરાવે છે, એટલે કે શુભ અસ્તિત્વ. હિન્દુ ધર્મમાં દરેક શુભ માંગલિક ધાર્મિક પૂજા અને જ્યારે કાર્યની શરૂઆતમાં swastik બનાવીને શુભ કાર્યોની શરૂઆત થાય છે. સ્વસ્તિકને મંગળ કાર્યનું પ્રતીક માનવામાં આવે છે. બે શબ્દથી બનેલું આ swastik કલ્યાણકારી છે અને મંગળકારી છે. સ્વસ્તિકનું ચિહ્ન માત્ર હિન્દુ ધર્મમાં જ નહીં, પરંતુ વિદેશી સંસ્કૃતિઓમાં પણ પ્રાચીન કાળથી કરવામાં આવે છે. ભગવાન બુદ્ધના હૃદય અને હથેળી અને પગમાં પણ સ્વસ્તિકનું ચિહ્ન જોવા મળે છે. જ્યાં swastik બનાવવામાં આવે છે ત્યાંથી સકારાત્મક અને શુભ પ્રભાવ આપણને મળતો રહે છે, જે સમૃદ્ધિ પ્રદાન કરનાર છે. શાસ્ત્રો અનુસાર swastik બનાવતી વખતે તેના ચાર હાથ સરખા રહે છે અને આ ચાર હાથનું ધાર્મિક મહત્વ છે. તેને ચાર દિશાઓનું પ્રતીક માનવામાં આવે છે: પૂર્વ, પશ્ચિમ, ઉત્તર અને દક્ષિણ.
આ ચારેય દિશાઓમાંથી શુભ પરિણામો પ્રાપ્ત થાય. ઘરમાં જો નકારાત્મક ઉર્જાનો પ્રભાવ હોય ત્યાં ઘરના મુખ્ય દરવાજા પર સ્વસ્તિકનું ચિહ્ન બનાવવામાં આવે તો સકારાત્મક ઉર્જા આવવા લાગે છે. તે ચિહ્નમાંથી આવતો પ્રવાહ શુભ રહેશે. દરવાજા પર કોપર અથવા અષ્ટધાતુનો swastik પણ મૂકી શકાય છે. હિન્દુ ધર્મમાં ભગવાન વિષ્ણુ, ગણેશજી અને લક્ષ્મીજી જેવા દેવતાઓના આશીર્વાદ મેળવવા માટે આ ચિહ્નનો ઉપયોગ થાય છે, જે દરેક શુભ કાર્યોના આરંભમાં વિઘ્નહર્તા તરીકે પૂજાય છે. સ્વસ્તિકના ચિહ્નને ચાર ભાગોમાં વિભાજિત કરવામાં આવ્યા, જે ચાર ભાગ મુખ્ય તત્વોને પ્રતિનિધિત્વ કરે છે. જે ચાર ભાગ છે ધર્મ, અર્થ, કામ અને મોક્ષ. ધર્મ જીવનના નિયમ અને સંતુલન માટે છે. અર્થ આર્થિક સમૃદ્ધિ અને સુખ માટે છે. કામ જીવનના પ્રાથમિક લક્ષ્યોને પ્રાપ્ત કરવા માટે. મોક્ષ આધ્યાત્મિક મુક્તિ માટે. આ ઉપરાંત તમારી ઓફિસ કે જ્યાં તમે કામ કરતા હોય ત્યાં ઉત્તર પૂર્વ દિશામાં એટલે કે ઈશાન ખૂણામાં સતત 7 ગુરુવાર સુધી હળદરનો swastik બનાવવામાં આવે તો ધનની પ્રાપ્તિ થાય છે. અને ઉત્તર દિશા જે કુબેરની દિશા કહેવાય તે માતા લક્ષ્મીની દિશા કહેવાય. જો ત્યાં હળદરનું swastik બનાવવામાં આવે તો તમને તમારા કાર્યમાં સફળતા મળે છે. swastik બનાવવા માટે હંમેશા કંકુ કે હળદર, લાલ સિંદૂર અને અષ્ટગંધનો ઉપયોગ કરવો જોઈએ. સ્વસ્તિકનું નિશાન વિદેશોમાં પણ આ નિશાન જોવા મળે છે. Germany, America, France, Rome, Spain વગેરે દેશોમાં પણ સ્વસ્તિકનું ચિહ્ન કરવામાં આવે છે. તિબેટીઓ પોતાના શરીરમાં સ્વસ્તિકનું ચિહ્ન ચિતરાવે છે તથા ચીનમાં પણ સ્વસ્તિકને કલ્યાણનું પ્રતીક માનવામાં આવે છે. સુખ અને શાંતિ માટે સ્વસ્તિકનું પૂજન આપણા ઋષિ મુનિઓએ કહેલું છે. સ્વસ્તિકમાં કરવામાં આવતા ચાર ટપકા ગૌરી, પૃથ્વી અને કુર્મ ભગવાન એટલે કે કાચબો, ભગવાન વિષ્ણુનો અવતાર અને અનંત દેવતાઓનું સ્થાન ગણવામાં આવે છે. પુરાણોમાં કહેલું છે કે swastik સૂર્યનું પણ પ્રતીક છે. ઐતિહાસિક પુરાવામાં સ્વસ્તિકનું ઘણું મહત્વ દર્શાવવામાં આવ્યું છે. રામાયણ, મહાભારત, હડપ્પાની સંસ્કૃતિ વગેરેમાં સ્વસ્તિકનું અનેકવાર ઉલ્લેખ કરવામાં આવ્યો છે. ક્યારે પણ ખરાબ જગ્યા કે ગંદી જગ્યા પર swastik ના બનાવવું જોઈએ, કેમ કે ગંદી જગ્યા પર ચિહ્ન કરવાથી અશુભતાનો વધારો થઈ શકે છે. માટે ગમે તેવી જગ્યા પર swastik ન બનાવવું જોઈએ. સ્વસ્તિકનું ચિહ્ન માનવ કલ્યાણ માટે જ બનાવવામાં આવ્યું છે. અતિ પ્રાચીન ધાર્મિક ચિહ્ન છે. ઋષિ પતંજલિએ કીધું છે કે જો કોઈ પણ કાર્ય અડચણ વગર પૂરું કરવા માંગતા હોય તો કામની શરૂઆત કરતા પહેલા સ્વસ્તિકનું ચિહ્ન બનાવવું જોઈએ. આ ભારતીય પરંપરા છે અને પ્રાચીન કાળમાં ઋષિઓ કાર્યની શરૂઆત કરતા પહેલા અનુષ્ઠાન અને મંગલાચરણ કરતા, જે મનુષ્ય માટે અસંભવ છે. માટે મુનિઓએ સ્વસ્તિકનું ચિહ્ન બનાવ્યું, જેથી કાર્યમાં પહેલા swastik બનાવવા માત્રથી કાર્ય અડચણ વગર જ પૂરું થાય. swastik તેના મહત્વ માટે પૂજનીય છે. આપણે ત્યાં ચાતુર્માસમાં સ્ત્રીઓ સ્વસ્તિકનું વ્રત પણ કરે છે. પદ્મ પુરાણમાં પણ આ વ્રતનો ઉલ્લેખ પણ કરવામાં આવ્યો છે. હિન્દુ ધર્મમાં બાળકની છઠ્ઠી કરવાની હોય ત્યારે તેના વસ્ત્રમાં અને જ્યાં સુવડાવે ત્યાં પણ swastik બનાવવામાં આવે છે અને જ્યારે લગ્ન થવાના હોય ત્યારે દીકરીના પાનેતરમાં પણ સ્વસ્તિકનું ચિહ્ન બનાવવામાં આવે છે, જેથી સૌભાગ્ય અને સુખની પ્રાપ્તિ થાય. ગુજરાતના લગભગ દરેક ઘરોમાં swastik બનાવવાની પ્રથા છે. દરેક ધર્મમાં સ્વસ્તિકનું અલગ અલગ મહત્વ બતાવવામાં આવ્યું છે. સ્વસ્તિકનું આ નિશાન ઘણું જ શુભ છે. સ્વસ્તિકનું નિશાન આપણને બોધ આપે છે કે હંમેશા ચાલતું રહેવું, ચાલતું રહેવું જીવન છે. સ્વસ્તિકનું ચિહ્ન ઘણું મંગલકારી છે. માતા લક્ષ્મી અને ગણપતિનું પ્રતીક છે. સ્વસ્તિકના ઉપયોગના ક્ષેત્રો અનેક છે. તે ધાર્મિક, સામાજિક અને શાંતિપૂર્ણ જીવન માટે વિશેષ રૂપે ઉપયોગમાં લેવાય છે. ધાર્મિક ઉત્સવો અને પૂજાઓમાં પણ સ્વસ્તિકનું ચિહ્ન કરવામાં આવે છે. સ્વસ્તિકની ચિહ્નની રચના મંદિરના પ્રવેશ દ્વાર પર પણ થાય છે. ઘરના પૂજા સ્થળે swastik ચિહ્ન અને રંગોળી સાથે બનાવવામાં આવે છે. લગ્ન, ગૃહ પ્રવેશ, નવચંડી યજ્ઞ વગેરે શુભ પ્રસંગોમાં પણ સ્વસ્તિકનું ચિહ્ન અનિવાર્ય ગણવામાં આવે છે. દુકાન, ઓફિસ કે અન્ય વ્યવસાય સ્થાનના પ્રવેશ દ્વાર પર સ્વસ્તિકનું ચિહ્ન બનાવવામાં આવે છે. નવો ધંધો શરૂ કરતી વખતે તેમાં આ ચિહ્નનો ઉપયોગ થાય છે. નવા મકાનના પ્રારંભમાં અથવા ગૃહ પ્રવેશ વખતે ઘરના મુખ્ય દરવાજા પર પણ સ્વસ્તિકના ચિહ્નની રચના કરવામાં આવે છે. વાહન ખરીદ્યા બાદ તેનો પ્રારંભ શરૂ કરવા માટે પણ swastik બનાવવામાં આવે છે. લગ્ન મંડપમાં, કુંડ પર અને હવનના સમયે સ્વસ્તિકનો ઉપયોગ થાય છે.
વિદ્યાર્થીઓ પરીક્ષા લખવા પહેલા તે પર swastik ચિહ્ન દોરે છે. સ્વસ્તિકનો ઉપયોગ માત્ર ભારતીય સંસ્કૃતિ સુધી જ સીમિત નથી, તે વિદેશોમાં પણ તેનું ચલણ છે. આધુનિક સમયમાં આ ચિહ્ન ખાસ કરીને ધાર્મિક અને વૈવાહિક પ્રસંગો માટે મુખ્યત્વે વપરાય છે. એવું માનવામાં આવે છે કે આ ચિહ્નના પ્રયોગથી કોઈ પણ કાર્ય સરળતાથી પૂર્ણ થાય છે અને તેમાં કાંઈ પણ વિઘ્ન આવતું નથી. swastik ચિહ્ન આપણા સંસ્કાર, ધાર્મિક શ્રદ્ધા અને જીવનશૈલીનો અભિન્ન અંગ છે. તેના પ્રયોગથી વ્યક્તિ જીવનમાં સફળતા, શાંતિ અને સમૃદ્ધિ મેળવી શકે છે. જય શ્રી કૃષ્ણ મિત્રો.